હાય ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. જન્માષ્ટમી 2024 અને ભગવાન દ્વારકાધીશના કાનાના વધામણા હોય. ખાસ દેવભૂમિ દ્વારકા જિલ્લાના જાબાજ ઓફિસર, જિલ્લા પોલીસ વડા નીતિશ પાંડે સાહેબ આપણી સાથે છે. સાહેબ, આ ત્રીજી જન્માષ્ટમી જે આપ અહીંયા દ્વારકામાં કરી રહ્યા છો અને હર વખતે યાત્રાળુ આવતા છે, દ્વારકાનો જે એક વ્યવસ્થિત લોકોને દર્શન થાય અને એક દ્વારકાની સુંદર એવી જે વ્યવસ્થાની છાપ લઈને જાય, એના માટે આપના પ્રયાસો હોય છે. સાહેબ, આ વખતે શું નવું?
આ વખતે જે છે અમને દ્વારકાધીશ અને સુદર્શન સેતુ પહેલું જન્માષ્ટમી છે બેટ દ્વારકામાં, તો એના હિસાબથી અમને બધી પ્લાનિંગ કરી લીધી છે. ડિટેલ સ્કીમ અમને જે છે એ બનાવી લીધી છે. ટોટલ જે બંદોબસ્તમાં બંને જગ્યા મળીને એક એસપી, 8 ડીવાયએસપી, 90 જેટલા પીઆઈ પીએસઆઈ અને 1800 જેટલા પોલીસ અને અધર જે હોમગાર્ડ જીઆરડી છે એનો બંદોબસ્ત સ્કીમ ગોઠવી દીધા છે. કોઈ પણ પિક પોકેટિંગ બીજો આવે છે ના ના બને એના માટે અમારી એલસીબી, એસઓજી અને લોકલ ડી સ્ટાફ એક્ટિવ રહેશે. એની ટીમો ખાનગી ડ્રેસમાં અલગ અલગ જગ્યાએ પેટ્રોલિંગ રાખશે. પછી બધું જે વિસ્તાર છે એ સીસીટીવી નેટવર્કમાં છે અને એનાથી અમે અને એના ઉપર જે સર્વેલન્સ માટે અમારી પોલીસ એમાં એક્ટિવ રહેશે. સાથે સાથે અમારી ડ્રોન ટીમ પણ છે જે સર્વેલન્સ અને તકેદારી રાખશે. માનવતાના અભિગમના હિસાબથી અમારા ચાર જુદા જુદા અમને she team ગોઠવી દીધા છે. અહીંયા જેને પણ કોઈ મદદની જરૂરિયાત એ આવી શકે છે અને એને જે પણ મદદ મેળવી હોય એ લઈ શકે છે. એની ખાસ અમારે ઈ રિક્ષાની પણ વ્યવસ્થા હશે અશક્ત અને દિવ્યાંગ લોકો માટે. જેની પણ કોઈ રજૂઆત હોય એને થાના સુધી નથી જવા પડે અને એક સ્પેશિયલ એક અમને કંટ્રોલ રૂમ, જ્યાં કંટ્રોલ રૂમ છે કીર્તિસ્તંભ પાસે, અહીંયા કીર્તિ એ એક્ટિવ રહેશે, એ એની રજૂઆત અહીંયા રાખી શકે છે અને એના આધારે જે છે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તો જે બધી વ્યવસ્થા છે અને અમારી અપેક્ષા છે કે જેટલા પણ અહીંયા શ્રદ્ધાળુ બહારથી આવશે એના સારામાં સારા દર્શન સહુલિયતથી થાય.
સાહેબ, ખાસ કરીને જે લોકોમાં અપીલ કે હર વખતે આપ અપીલ કરો છો, જે સી ટીમ જે સિનિયર સિટીઝનને દર્શન કરાવે છે પોલીસ પરિવાર દ્વારા, કે પોલીસ પરિવારને પણ આપ એક મેસેજ આપો છો, શું કહેશો એ બાબતે?
હા, અમને પોલીસને બધું એટલું સૂચના આપી છે કે સારા વર્તન સાથે, સેવાભાવ સાથે બંદોબસ્ત કરે. અને અમારા આમજન માટે એક જ એક સૂચન છે અને અનુરોધ છે કે જ્યારે પણ અહીંયા મંદિર બાજુ આવે દર્શન માટે, એના મોબાઈલ અને જેટલા પણ બીજા એના પાસે સામાન હોય એના રૂમમાં મૂકી દે. એ અહીંયાથી એનાથી જે છે એ મંદિર સુધી અલાઉડ નથી. અને આપ આપના આસપાસના લોકોના, એમ તો બધા સારા લોકો આવે છે, પણ તેમ છતાં કોઈ ખોટા માણસ આવતા હોય તો આપ તકેદારી રાખો. કોઈ પણ આપનો રજૂઆત હોય, કોઈ પણ આપને ઇસ્યુ હોય, આપ તાત્કાલિક લોકલ પોલીસના ધ્યાન ઉપર લાવી શકો છો. એના માટે અમારી ટીમ એક્ટિવ છે.
સાહેબ, ખાસ લાસ્ટ ક્વેશ્ચન, જે બાળકોને લઈને વાલીઓ આવતા હોય છે, ક્યાંક ને ક્યાંક માતા પિતાથી વિખૂટા પડતા હોય છે, આપ ટીમ ગોઠવો છો, શું મેસેજ છે?
હા, એ પણ છે કે એના સાથે રાખે અને તેમ છતાં અગર કોઈ ઇસ્યુ હોય તો અમને દરેક જગ્યાએ અમારી she team અને હેલ્પ ડેસ્ક હશે. આપ અહીંયા જાવીને રજૂઆત કરી શકો છો, અમારી ટીમ બધું મદદ કરશે. અને છેલ્લા ઘણા વર્ષોથી અમારી ટીમો એક્ટિવ છે, ઘણા વિખૂટા પરિવારને એ મળાવે છે, એમાં કોઈ ઇસ્યુ નથી. અને આપ આરામથી આવો, બટ આપ તેમ છતાં આપના લેવલે આપને બધું ત્યાં તકેદારી રાખવી જોઈએ.
તો જિલ્લાના જાબાઝ ઓફિસર નીતિશ પાંડેની આખા દેવભૂમિ જિલ્લામાં જે સ્ટાફ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, નજર રહેશે અને દ્વારકા આવતા યાત્રિકો સલામતી અને સુરક્ષા સાથે દર્શન કરી શકશે.